આણંદના બાકરોલ ગામમાં અનોખી રીતે ઉત્તરાયણ ઉજવવામાં આવે છે. અહીંના લોકો દિવસે નહીં પરંતુ રાત્રિ દરમિયાન મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરે છે અને આ ઉજવણીમાં દેશ વિદેશના લોકો ભાગ લે છે. બાકરોલવાસીઓનું રાત્રિ ઉત્તરાયણ માનવા પાછળનું કારણ એટલું જ છે કે પશુ પક્ષીઓને નુકસાન ના થાય. બાકરોલના લોકોના મતે રાત્રે પક્ષીઓ પોતપોતાના માળામાં જતા રહે છે, જેથી રાત્રે ઉત્તરાયણના કારણે પક્ષીઓ ઘાયલ થતા નથી.
મારું નામ અક્ષરેશ પટેલ છે. વર્ષોથી અમે ઘણા વર્ષોથી બાકરોલમાં સહપરિવાર રાત્રિ ઉત્તરાયણ મનાવીએ છીએ અને દરેક ધર્મના લોકો આ ઉત્તરાયણનો મજા લે છે દર વર્ષે. અને ઘણા એનઆરઆઈ ફક્ત ઉત્તરાયણ માટે જ ઇન્ડિયા આવે છે અને તમે જોઈ શકો છો કે સહપરિવાર અમે બધા જ આ રાત્રિ ઉત્તરાયણનો આનંદ લઈએ છીએ.
અમે લોકો ઘણા વર્ષોથી અહીંયા બાકરોલમાં નાઇટ ઉત્તરાયણ મનાવીએ છીએ. આનો મેઇન હેતુ તો એ છે કે જે પક્ષીઓને ઈજા થતી હોય છે, જે લોકો મેસેજ મોકલતા હોય છે, તો અમે પક્ષીઓને બચાવવા માટે રોજ અહીંયા દર વર્ષે બાકરોલમાં રાત્રિ ઉત્તરાયણ મનાવીએ છીએ.
હું લંડનથી આવ્યો છું અને દર વર્ષે રાત્રિ ઉત્તરાયણ મનાવવા સ્પેશિયલ અહીંયા આગળ આવું છું.